નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની માહિતી વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે મિનિમમ દસ પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો પગાર તમને એક લાખ અને બેતાલીસ હજાર સુધી મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ એટલે કે EMRS દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં પોસ્ટના નામ આપેલા છે, જેમાં ટ્રેનેડ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે T G T, post graduate teacher P G T, hostel warden, principal, vice principal, clerk, lab attendants, junior secretarial junior secretarial assistant અને અકાઉન્ટન્ટ માટેની જગ્યાઓ પર ભરતી થવાની છે. એમ કુલ મળીને આડત્રીસ હજાર ચારસો ને એંસી જગ્યાઓ પર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડ અહીં ઓનલાઈન છે, તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં મિનિમમ તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ તમે પચાસ વર્ષની ઉંમર સુધી એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો પ્રિન્સિપલ અને વાઇસ પ્રિન્સિપલ માટે બે હજાર રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે પીજીટી અને ટીજીટી માટે પંદરસો રૂપિયા ફી ભરવાની રહેશે અને નોન ટીચિંગ સ્ટાફ છે તેના માટે હજાર રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તમે આ પેમેન્ટ છે તે ફી પે કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે, તેમાં તમારે સીબીટી ટેસ્ટ આપવાનું રહેશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, બીઈ અથવા તો તેને રિલેવન્ટ જે પણ તમારી પાસે ડિગ્રી હોય તે પણ ચાલે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે એકલવ્ય મોડેલ રેસીડેન્શીયલ સ્કૂલ છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી પર સિલેક્ટ ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કર્યા બાદ ફીસ ભરીને તમારે જે એક્ઝામ છે તેની ડેટની રાહ જોવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online August બે હજાર પચીસ સુધીમાં આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો જ્યારે પણ આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે તમને આ લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અપડેટ કરી દેવામાં આવશે, ત્યારે તમારે એપ્લાય કરવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.